શહેરના મોતીતળાવ વિસ્તારમાં બીએમસીનું મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યારે 811 કાચા પાકા મકાનોનું તોડી પાડવામાં આવ્યા હતા. BHAVNAGAR મહાનગરપાલિકાના યોજના વિભાગ દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે, જેમાં શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તાર પ્રોજેક્ટમાં અડચણરૂપ કુલ 811 રહેણાંકીઓને નોટિસ આપી જગ્યા ખાલી કરી આપવાનું જણાવ્યું હતું. જે મુદત પૂર્ણ થતાં BHAVNAGAR મહાનગરપાલિકાની યોજના વિભાગ તેમજ પીજીવીસીએલ અને અલગ અલગ વિભાગની ટીમોના 100 કર્મચારીઓ દ્વારા મોતીતળાવ વિસ્તારમાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ 811 જેટલા કાચા પાકા મકાનો તોડી નાખવાની કામગીરી હાથ ધરાઈ હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ માટે 200થી વધુ પોલીસ સ્ટાફના માણસો બંદોબસ્તમાં રખાયા હતા. 15 દિવસની નોટિસ બાદ ડિમોલેશન હાથ ધરાતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. મોતીતળાવ વિસ્તારના મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. ડિમોલેશન હાથ ધરાવતા સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
દબાણની કામગીરી ચાલુ કરવામાં આવી છે, શું કહેશો?
BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગઢેચી રિવર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટ અન્વયે કુલ 811 મિલકતોને દબાણ હટાવની નોટિસ આપવામાં આવેલ હતી, પરંતુ લોકો દ્વારા દબાણ હટાવવાની કામગીરી ન કરવામાં આવતા આજરોજ 811 મિલકતોનો ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે.
કેટલા મશીન છે અને કેટલો સ્ટાફ છે?
મહાનગરપાલિકા દ્વારા 2 હિટાચી મશીન્સ, 4 જેસીબી તથા અન્ય પોલીસ વિભાગ, પીજીવીસીએલ તથા મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા દબાણ હટાવની કામગીરી હાલ ચાલુ છે.
અત્યારે હાલ કોર્પોરેશનની કેટલી ટીમ કામ કરી રહી છે?
Town planning, town development, estate, યોજના, ફાયર બધા વિભાગની સંયુક્ત ટીમ અત્યારે સ્થળ ઉપર છે.
એક જ છે કે છેલ્લા 15 દિવસની નોટિસમાં આ લોકો તાત્કાલિક ઓચિંતાનો મેસેજ કરીને પાળવા સવારમાં આવી ગયેલ છે, તો અમારે અત્યારે જવું ક્યાં? બરાબર છે. આખું મોતી તળાવ ખાલી કરવા માંગે છે આ લોકો, બરાબર છે. આખા મોતી તળાવના ભાડે મકાન કે ડિપોટી મકાન આપશે કોણ? તમે પાળવા પહેલાં કાંઈક સગવડતા કરો, પછી પાળો. અમારી પાળવાની કોઈ ના નથી. ગઢેચી શુદ્ધિકરણમાં અમે કોઈ રોકટોક કરવા માંગતા નથી, પણ પહેલાં અમને કાંઈક સહાય તો કરો, પછી તમે પાડી દો. અડધું નહીં પૂરું લઈ લો મોતી તળાવ, બરાબર, પણ કાંઈક ટેકો તો કરો. અમારે જવું ક્યાં? બરાબર છે. આમાં ઘણા એવા માણસો છે જે લારી હકાલે છે, બરાબર છે. એ લોકો 10,000 રૂપિયા ભાડું ક્યાંથી ભરશે? અત્યારે બધી જગ્યાએ ભાડું વધી ગયું છે, બરાબર છે. લાખ લાખ બબ્બે લાખ રૂપિયા ડિપોઝિટ માંગે છે, બરાબર છે. 20-20, 30-30 હજાર રૂપિયા ભાડું માંગે છે, બરાબર. આ લારી હકલવાવાળા, ટેમ્પો હકલવાવાળા, મજદૂરી કરવાવાળા ભાડું ભરશે ક્યાંથી? બરાબર છે. કાંક તો વિચારો તમે ગરીબ માણસો બારામાં. તમારા મનમાં આવીને તમે પાડી દીધું એમ થોડી ખાલે કાંઈ.
ઇકબાલ જમાલભાઈ પરમાર, વડવા તલાવડી, મોતી તળાવ રોડ. અમે અહીંયા 35-40 વર્ષથી રહીએ છીએ, પણ અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે તોય આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવો એને પાડવાથી મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે.
તો માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે 40-50 વર્ષથી અહીંયા રહીએ છીએ, તો મકાનની બદલે અમને મકાન આપે. અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે નથી જોતું, પણ અમને એટલી તો સગવડતા કરી દો.
અમે બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે. અને અમારો રમજાન જેવો તહેવાર અમારો બગાડ્યો છે.
50,000 પબ્લિકને નાખશે ક્યાં?
હા, અને આટલું 800 મકાન છે તો 40-50 હજાર પબ્લિક છે, જાશે ક્યાં અત્યારે?
50,000 પબ્લિકને નાખશે ક્યાં? આ બધા રોજગાર છે.
રોજા મહિનાનો રોજા રહેતા હોય, રોજદાર હોય, બધાનો તહેવાર મોતી તળાવ રોડમાં, તો ક્યાં જશે પબ્લિક?